ક્યારેક કેલેન્ડર સામે જોઈને એવું લાગે કે આ બધી તારીખો તો ખાલી આંકડા જ છે, પણ એવું નથી. અમુક તારીખો એ પોતાનામાં આખો ઇતિહાસ સમેટીને બેઠી હોય છે. અને આજે આપણે એવી જ એક ખાસ તારીખની વાત કરવાના છીએ, 17 જાન્યુઆરી. તો સવાલ એ છે કે એક જ દિવસમાં 24 કલાકમાં શું શું સમાઈ શકે? 17 જાન્યુઆરીના દિવસે આપણને બળવાની કહાણીઓ જોવા મળે છે, તો બીજી તરફ કલા અને સર્જનની પરાકાષ્ઠા પણ. એક જ દિવસ જેમાં જીતનો જશ્ન છે અને હારની કે પછી એમ કહીએ કે દુર્ઘટનાની વેદના પણ છે. તો ચાલો આ દિવસની આખી સફરને વધુ સારી રીતે સમજીએ. આપણે ત્રણ મુદ્દા પર વાત કરીશું: રાજકારણ અને રાષ્ટ્ર, કળા અને સંસ્કૃતિ અને છેલ્લે દુનિયાભરમાં બનેલી કેટલીક મોટી ઘટનાઓ અને સિદ્ધિઓ. તો સૌથી પહેલાં આપણે વાત કરીશું રાજકારણ અને રાષ્ટ્રની, એવા લોકોની જેમણે ઇતિહાસને એક નવો વળાંક આપ્યો. વાત છે 1941ની. તારીખ હતી 17 જાન્યુઆરી. ભારતની આઝાદીની લડાઈમાં એક એવું પ્રકરણ લખાઈ રહ્યું હતું જે ખરેખર કોઈ ફિલ્મની સ્ટોરી જેવું લાગે. અને આ સ્ટોરીના હીરો હતા નેતાજી સુભાષચંદ્ર બોઝ.
જુઓ, 1941 પહેલાં નેતાજી કલકત્તામાં અંગ્રેજોની નજરકેદમાં હતા. અંગ્રેજોને એમ કે બસ, હવે આમને કાબૂમાં કરી લીધા. પણ 17 જાન્યુઆરી 1941ની રાતે એ થયું જેની કોઈએ કલ્પના પણ નહોતી કરી. નેતાજી ત્યાંથી છટકી ગયા. એમની આ સફર બહુ જ જોખમી હતી, પણ એમનો હેતુ સ્પષ્ટ હતો: વિદેશ જઈને આઝાદીની લડતને વધુ મજબૂત બનાવવી. અને પછી તો શું, એમનું આ પલાયન, આ ગ્રેટ એસ્કેપ, અંગ્રેજો સામેના અડગ પ્રતિકારનું પ્રતીક બની ગયું.
આજ તારીખની બીજી એક ખાસ વાત, એ દિવસે ભારતીય રાજકારણના બે મોટા નામો જોડાયેલા છે. એક તરફ છે એમજી રામચંદ્રન, જેમને લોકો પ્રેમથી એમજીઆર કહેતા. 1917માં તેમનો જન્મ આ જ દિવસે થયો હતો. એક્ટર હતા, તમિલનાડુના મુખ્યમંત્રી બન્યા અને ભારત રત્ન પણ મળ્યો. અને બીજી તરફ છે જ્યોતિ બસુ, માર્ક્સવાદી નેતા. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી તરીકે સૌથી લાંબો કાર્યકાળ એમનો હતો. 2010માં આ જ દિવસે એમનું અવસાન થયું. વિચાર કરો, બે અલગ વિચારધારા, બે અલગ વ્યક્તિત્વ, પણ બંને પોતપોતાના રાજ્યો પર જે છાપ છોડી એ આજે પણ જીવંત છે. સારું, તો રાજકારણની દુનિયામાંથી હવે આપણે જઈએ કળા અને સંસ્કૃતિના ક્ષેત્રમાં. જોઈએ કે આ દિવસે એવા કયા કલાકારો જોડાયેલા છે જેમનો અવાજ આજે પણ ગુંજે છે. શું એ જાણ છે કે આસામમાં 17 જાન્યુઆરી એક તહેવારની જેમ ઉજવાય છે? હા, એને શિલ્પી દિવસ કહેવામાં આવે છે. આ દિવસ ત્યાંના એક મહાન કલાકાર જ્યોતિપ્રસાદ અગરવાલાની યાદમાં અને એમના કલાક્ષેત્રે આપેલા યોગદાનને સન્માન આપવા માટે ઉજવાય છે.
અને આ દિવસની સર્જનાત્મકતા અહીં જ નથી અટકતી. એક તરફ છે જ્યોતિપ્રસાદ અગરવાલા, જેમણે આસામી કલા અને સાહિત્યને એક નવી ઊંચાઈ આપી, અને બીજી તરફ આ જ દિવસે 1945માં જન્મ થયો જાવેદ અખ્તરનો, એક એવા કવિ અને લેખક જેમણે હિન્દી સિનેમાને યાદગાર ગીતો અને ફિલ્મો આપી. કમાલ છે ને? એક જ દિવસ અને કલાના બે અલગ અલગ પણ કેટલા શક્તિશાળી વારસા.
ચાલો, હવે ભારતની બહાર નીકળીને દુનિયાભરમાં નજર કરીએ, કારણ કે 17 જાન્યુઆરીએ વૈશ્વિક સ્તરે પણ એવી ઘટનાઓ બની છે જે આપણને માણસની અદ્ભુત સિદ્ધિઓ અને એની સામે જ ભયાનક દુર્ઘટનાઓની પણ યાદ અપાવે છે.
"I am the greatest", આ શબ્દો કોના હતા એ લગભગ બધાને ખબર છે. 17 જાન્યુઆરી 1942, આ દિવસે જન્મ થયો હતો મહાન બોક્સર મોહમ્મદ અલીનો. પણ એ માત્ર એક બોક્સર નહોતા. રિંગની બહાર પણ એમનો અવાજ એટલો જ દમદાર હતો. એમનો પ્રભાવ રમતગમતથી ઘણો વધારે હતો.
અને હિંમતની વાત નીકળી છે તો આ જ દિવસે પણ એક બીજા સાહસની ગાથા લખાઈ હતી. વર્ષ હતું 1989. કર્નલ જે.કે. બજાજે એ કરી બતાવ્યું જે એમના પહેલાં કોઈ ભારતીય નહોતું કર્યું. તેઓ પૃથ્વીના સૌથી દક્ષિણ છેડે, એટલે કે સાઉથ પોલ પર પહોંચ્યા. ખરેખર એક પ્રેરણાદાયક સિદ્ધિ.
પણ આ દિવસે માત્ર જીત અને સિદ્ધિઓ જ નથી, આ એક દુઃખદ ઘટનાની પણ યાદ અપાવે છે. 1995માં આ જ તારીખે જાપાનના કોબે શહેરમાં એક ભયાનક ભૂકંપ આવ્યો હતો. એમાં હજારો લોકોના જીવ ગયા હતા. આ દિવસ આપણને પ્રકૃતિની તાકાત સામે માણસ કેટલો લાચાર છે એ પણ યાદ કરાવે છે.
તો આ બધી વાતો પરથી આપણે શું સમજી શકીએ? 17 જાન્યુઆરી આપણને બતાવે છે કે નેતૃત્વના કેટલા અલગ અલગ રૂપ હોય છે. કોઈ બળવો કરે છે તો કોઈ લાંબા સમય સુધી શાસન. કળા અને સંસ્કૃતિ આપણી ઓળખને કેવી રીતે ઘડે છે. અને હા, માણસ ભલે ગમે તેવી ઊંચાઈઓ સર કરી લે, પણ ક્યાંક ને ક્યાંક એ નબળો પણ છે. આ બધું મળીને એક દિવસની કહાણી બને છે. અને અંતે આ બધું આપણને એક વિચાર કરવા પર મજબૂર કરે છે. જો એક સામાન્ય દેખાતી તારીખ પોતાનામાં આટલો બધો ઇતિહાસ સમાવી શકે છે, તો એ વિચારવા જેવું છે કે આજે, આ ક્ષણે, જે કંઈ પણ બની રહ્યું છે, તે આવનારી પેઢીઓ માટે કેવો ઇતિહાસ બનીને રહેશે.